નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રાજકોટ સમૂહ લગ્નના આયોજક સમૂહ લગ્નમાં નામ નોંધાવેલ જાને અને માંડવી આયોજન સ્થળે પહોંચે તે પહેલાં ગાયબ થઈ ગયા. રાજકોટમાં ઋષિવંશ સમાજ સેવા સંઘ દ્વારા આયોજિત સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને સમૂહ લગ્નના નામે આશરે રૂપિયા ચાલીસ હજાર રૂપિયા પહેલાંથી ઉઘરાવી લેવામાં આવ્યા હતા. આયોજક સમૂહ લગ્નના દિવસે લોકો મોટી સંખ્યામાં આયોજન સ્થળે પહોંચ્યા, પરંતુ આયોજકો લોકો સાથે આર્થિક તેમજ સામાજિક આબરૂની ખીલવડ થાય તે રીતે ફરાર થઈ ગયા હતા. આશરે અઠ્યાવીસ જાન માંડવી આવી ત્યારે ખબર પડી કે આયોજન કરનાર મળી આવતા નથી. આથી લોકો મુશ્કેલી મુકાયા હતા. આ બાબતની જાણ પોલીસને કરવામાં આવતા રાજકોટ એસીપી રાધિકા મેડમ ઘટના સ્થળે પહોંચ્યા હતા. કોંગ્રેસી નેતા સહિતની સામાજિક સંસ્થા અને અન્ય દાતાઓની મદદથી લગ્ન સંપન્ન કરવામાં આવ્યા હતા. ત્યારે જોવું રહ્યું કે આગામી સમયમાં લગ્ન ઉત્સુક વરકન્યા અને તેમના કુટુંબી સાથે ગંભીર પ્રકારની છેતરપિંડી કરનાર પર પગલાં લેવાય છે કે કેમ.